સ્વાધ્યાય પોથીની અંદર પ્રશ્ન નંબર 3 બનાવવાનું છે ઉપજ ખર્ચ ખાતું. સરદાર ક્લબની આપેલી વિગતો પરથી ઉપજ ખર્ચ ખાતું તૈયાર કરો. ઉપજ ખર્ચ ખાતું છે એમાં કયા વર્ષની વિગતો લખાય? માત્ર મૂડી વિગત લખાય કે મહેસૂલી? હવાલા લાગુ પડે, બિન રોકડના વ્યવહારો, આટલી વિગતો યાદ રાખવાની છે. ટીક માર્ક કરો. પહેલું, મળેલ લવાજમ નિયમિત મળે, શું લખાશે? તો મહેસૂલી આવક. પ્રવેશ ફી, એમાં સ્પષ્ટતા છે. પ્રવેશ ફી એવી વસ્તુ છે, ઘણીવાર એ મૂડી આવક પણ ગણાય, ઘણીવાર એ મહેસૂલી આવક પણ ગણાય. તો આમાં ક્લિયર કરેલું છે, ટોટલ ટકા કેટલા હોય? 100. ટોટલ ટકા કેટલા હોય? 100. એમાંથી 60% કેવી આવક? તો બાકી કેટલા ટકા બચ્યા? એને કઈ આવક કહેવાય? સમજણ પડી? 40% મહેસૂલી. અહીંયા મૂડી લખાય કે મહેસૂલી? મતલબ આ 60% લખાય કે 40%? 13,125 ના કેટલા ટકા? 40. સમજણ પડી? તો આમાં અત્યારે કશું લખાવતો નથી. આગળ લખી નાખો ને, મૂડી આવક એની બાજુમાં લખો 40%, 40% પછી મહેસૂલી આવક મ આ. ચેરિટી શોની આવક મહેસૂલી આવક. લોકરનું ભાડું મહેસૂલી આવક. મનોરંજન કાર્યક્રમ ખર્ચ મહેસૂલી ખર્ચ. હોલનું મળેલ ભાડું મહેસૂલી આવક. સખાવત એટલે શું થાય? દાન. બોલો, એને શું કહેવાય? મૂડી આવક. રોકાણોનું વ્યાજ દર મહિને મળે, મહેસૂલી આવક. રમત ગમતના સાધનોની ખરીદી, રમતના સાધનોની ખરીદી છે, બોલો એને શું કહેવાશે? એને કહેવાશે મૂડી ખર્ચ. કારણ કે રમત ગમતના સાધનો છે એ મિલકતની ખરીદી કહેવાય અને મિલકતની ખરીદી એટલે મૂડી ખર્ચ. કેન્ટીન ખર્ચ દરરોજ થાય, મહેસૂલી ખર્ચ. એની પછી વાર્ષિક સમારંભનો ખર્ચ. વાર્ષિક એટલે દર વર્ષે. શું આવશે? મહેસૂલી ખર્ચ. ક્લબ મકાન માટે મળેલ દાન, દાન મૂડી આવક. સ્ટેશનરી અને છપામણી મહેસૂલી ખર્ચ. આજીવન એટલે શું થાય? આખી જિંદગીમાં એક. તો બોલો શું આવશે? મૂડી આવક. મેદાન નિભાવ ખર્ચ મહેસૂલી ખર્ચ, દરરોજ થાય. મનોરંજન કાર્યક્રમની આવક મહેસૂલી આવક. ક્લબ મકાન બાંધકામ ખર્ચ એક જ વાર હોય એટલે મૂડી ખર્ચ. બેંક ચાર્જીસ દર મહિને લાગે, મહેસૂલી ખર્ચ. ચેરિટી શોનો ખર્ચ મહેસૂલી ખર્ચ. પસ્તીનું વેચાણ મહેસૂલી આવક. વર્તમાન પત્રોનું લવાજમ, ખાલી લવાજમ આપે તો વર્તમાન પત્ર કાઢી નાખે, તો મહેસૂલી આવક. શરૂની રોકડ અને બેંક આવક જાવકમાં આવે, આમાં આવશે ચોકડી. આખરની રોકડ બેંક પણ ચોકડી. પોસ્ટેજ કૌંસમાં લખો તાર ટપાલ ખર્ચ. પોસ્ટેજ ને બોલો શું કહેવાય? તાર ટપાલ ખર્ચ. શેમાં આવશે? મહેસૂલી ખર્ચ. સેક્રેટરીને માનદ વેતન મહેસૂલી ખર્ચ. મળેલ વારસો મૂડી આવક. રમત ગમતના સાધનોના ભંગારના વેચાણની આવક, અને ખરીદી હોય ને તો મૂડી ખર્ચ, પણ એનું વેચાણ હોય તો મહેસૂલી આવક. ધ્યાનથી સમજજો, આમાં મોટા ભાગનાને ભૂલ થાય છે. સરકારી ગ્રાન્ટ મહેસૂલી આવક. ટુર્નામેન્ટ ખર્ચ મહેસૂલી આવક કે ખર્ચ? પણ ધારો કે દાખલામાં ટુર્નામેન્ટ ફંડ આપેલું હોય, શું આપેલું હોય? Tournament fund. તો એને મહેસૂલી આવક તરીકે ધ્યાનમાં લેવાય નહીં. ટુર્નામેન્ટ ફંડ લખવાનું પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ, અને એનામાંથી આ ટુર્નામેન્ટનો ખર્ચ શું કરવાનો? બાદ. શું કામ? તો કે ટુર્નામેન્ટ માટે ફંડ અલગ રાખેલું છે, તો એની માટે જે કંઈ પણ ખર્ચો થાય એ કોનામાંથી કરવાનો? ટુર્નામેન્ટ ફંડમાંથી. સમજણ પડી આમાં કઈ? આપણા ધંધામાં જે કંઈ પણ ખર્ચા થતા હોય એ નિયમિત રીતે આપણે કરતા હોઈએ, પણ અમુક ખાસ ફંડ હોય, અમુક એવું ફંડ હોય, ખાસ ફંડ, તો એનો ઉપયોગ એના માટે જ થાય. દાખલા તરીકે મકાન બાંધકામ ખર્ચ, અને એની પાછળ હોય મકાન માટે મળેલું દાન, તો મકાન માટે મળેલા દાનનો ઉપયોગ શું કરવાનો હોય? બાંધકામ માટે. એની જેવું થયું. ટુર્નામેન્ટ ફંડ આપેલું હોય તો આને મહેસૂલી ગણવાનું નહીં, તો આને પાછું ટુર્નામેન્ટ ફંડમાંથી શું કરવાનું? બાદ. પણ આ દાખલામાં કોઈ જગ્યાએ ટુર્નામેન્ટ ફંડ આપવામાં આવેલો નથી. સરકારી જામીનગીરીમાં રોકાણ મિલકત કહેવાય. સરકારી જામીનગીરી શું કહેવાય? મિલકત. રોકાણ કહેવાય. મૂડી ખર્ચ. ફર્નિચરની ખરીદી મૂડી ખર્ચ. જૂના ફર્નિચરનું વેચાણ મૂડી આવક. વેચાણ મૂડી આવક છે, પણ ચોપડે કેટલાનું હતું? વેચું કેટલામાં? લખો નીચે 9000 માઇનસ 3500 બરાબર, બોલો કેટલા આવ્યા? કેટલા આવ્યા? 5500. 5500 ની બાજુમાં લખો મહેસૂલી ખર્ચ. મિલકત વેચાણનો નફો કે નુકસાન, મિલકત વેચાણનો નફો કે નુકસાન એને કહેવાય મહેસૂલી ખર્ચ. સમારકામ ખર્ચ મહેસૂલી ખર્ચ. સામાન્ય ખર્ચ મહેસૂલી ખર્ચ. લાઇબ્રેરીના પુસ્તકોની ખરીદી મિલકત કહેવાય, મૂડી ખર્ચ. હવાલા કોઈ આપવામાં આવેલા જોઈએ. સૌથી પહેલી વિગત બોલો શું છે? મળેલ લવાજમ.
ઉપજ ખર્ચ ખાતાની અંદર અહીંયા ડાબી બાજુ પર બોલો શું લખાય? ખર્ચ. ડાબી બાજુ પર લખાય ખર્ચ અને જમણી બાજુ પર આવક જાવક ખાતું છે, એનું સ્વરૂપ કોના જેવું છે? આવક જાવક ખાતાનું સ્વરૂપ કોના જેવું છે? રોકડ મેળ જેવું. અને ઉપજ ખર્ચ ખાતાનું સ્વરૂપ કોના જેવું છે? ચલો, પહેલી વિગત છે મળેલ લવાજમ. બોલો, આવશે? ક્યાં લખાશે? ઉપજ બાજુ. મળેલ લવાજમ 35,000. એના પછી બધી લખવાની, 60% લખવાની, તો પ્રવેશ ફી કઈ બાજુ આવશે? ચલો, કુલ રકમના 40% કરો, 52. ચેરિટી શોની આવક આવશે ઉપજમાં, લખાશે વિગતમાં ચેરિટી શોની આવક, રકમ. એના પછી આવશે લોકરનું ભાડું, રકમ 3100. એના પછી કઈ બાજુ આવશે? ખર્ચ બાજુ પર મનોરંજન કાર્યક્રમ ખર્ચ, રકમ 18,700. હોલનું મળેલ ભાડું કઈ બાજુ? ઉપજ બાજુ. હોલનું મળેલ ભાડું રકમ 7,000. એના પછી સખાવત એટલે દાન. બોલો, ક્યાં આવશે? રોકાણોનું વ્યાજ ઉપજ બાજુ આવશે. રોકાણોનું વ્યાજ રકમ 4,300. એના પછી મિલકતની ખરીદી એટલે મૂડી ખર્ચ, લેવાશે નહીં. કેન્ટીન ખર્ચ ખર્ચ બાજુ લખાશે. ખર્ચ બાજુ પર કેન્ટીન ખર્ચ, રકમ 8,000. વાર્ષિક સમારંભનો ખર્ચ, એ પણ મહેસૂલી ખર્ચ. વાર્ષિક સમારંભનો ખર્ચ 11,250. ક્લબ મકાનનું દાન નહીં નોંધાય. સ્ટેશનરી અને છપામણી ખર્ચ બાજુ, સ્ટેશનરી અને છપામણી 8,200. આજીવન સભાસદ ફી નહીં આવે. મેદાન નિભાવ ખર્ચ, ખર્ચ બાજુ, મેદાન નિભાવ ખર્ચ 5,800. મનોરંજન કાર્યક્રમની આવક ઉપજ બાજુ પર, મનોરંજન કાર્યક્રમની આવક 27,000. ક્લબ મકાન બાંધકામ ખર્ચ નહીં નોંધાય. બેંક ચાર્જીસ ખર્ચ બાજુ પર, બેંક ચાર્જીસ 1,700. ચેરિટી શોનો ખર્ચ ખર્ચ બાજુ, ચેરિટી શોનો ખર્ચ 26,800. પસ્તીનું વેચાણ ઉપજ બાજુ પર, પસ્તીનું વેચાણ 1,750. વર્તમાન પત્ર કઈ બાજુ આવશે? ખર્ચ બાજુ. વર્તમાન પત્રોનું લવાજમ, ખાલી લવાજમ હોત તો નહીં આવે, તો મહેસૂલી આવક ગણાય, ઉપજ બાજુ લખાય, રોકડ આવશે નહીં. પોસ્ટેજ ખર્ચ બાજુ, પોસ્ટેજની રકમ 2,800. સેક્રેટરીની માનદ વેતન ખર્ચ બાજુ, સેક્રેટરીની માનદ વેતન રકમ 24,500.
એની પછી મૂડી આવક, રમત ગમતના સાધનના ભંગારનું વેચાણ આવશે. રમત ગમતના સાધનોના ભંગારના વેચાણની આવક બોલો કેટલી? 1600. નેક્સ્ટ, સરકારી ગ્રાન્ટ આવશે. શું આવશે? ઉપજ. સરકારી ગ્રાન્ટ, સહાય કે સબસિડી, રકમ 36,000. એના પછી બોલો કઈ બાજુ આવશે? ખર્ચ બાજુ પર ટુર્નામેન્ટ ખર્ચ 10,500. એની પછી સરકારી જામીનગીરીમાં રોકાણ આવશે. ફર્નિચરની ખરીદી, ફર્નિચરનું વેચાણ નહીં, પણ ફર્નિચર વેચાણનું શું આવશે? નુકસાન. એ મહેસૂલી ખર્ચ કહેવાય. ફર્નિચર વેચાણનું નુકસાન. ચોપડે કેટલાનું ફર્નિચર હતું, એને વેચ્યું કેટલામાં, કેટલું નુકસાન થયું? 5,500. નેક્સ્ટ, કઈ બાજુ આવશે? ખર્ચ. સમારકામ ખર્ચ કેટલો? 6,600. એના પછી એ પણ કઈ બાજુ? ખર્ચ. સામાન્ય ખર્ચ 12,000. નેક્સ્ટ આવશે. બધી વિગતો પૂરી. પછી છેલ્લે શું કરવાનો? આનો સરવાળો. કઈ બાજુ વધારે છે? જમા, એટલે કે કઈ બાજુ? ઉપર. ઉપજ બાજુનો સરવાળો 1,54,000. તો ઉધાર બાજુ પણ લખાય 1,54,000. 154 માંથી ઉધાર બાજુની બધી રકમો બોલો શું કરવાની? બાદ. ઘટતી રકમ 23 ખર્ચ બાજુ વધારે હતી કે ઉપજ બાજુ? કોના કરતા? તો આની સામે વિગતમાં લખાય ઉપજનો ખર્ચ કરતા, કારણ કે ઉપજ સાઈડ વધારે હતી. કઈ સાઈડ કરતા? ખર્ચ સાઈડ કરતા. આ વેપારી સંસ્થાના નફા જેવું ગણવામાં આવે છે.